ખેરાલુમાં 59 અને Vadnagar પાલિકામાં 43 ઉમેદવારો મેદાનમાં છે, ત્યારે તેના માટે 43,000 મતદારો 16મીએ મતદાન કરશે. ચૂંટણીને લઈને વડનગરમાં 27, ખેરાલુમાં 21 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. ખેરાલુની ડાલીસણા બેઠક બિનહરીફ થઈ હોવાથી 5 તાલુકા પંચાયતની 8 બેઠકો માટે મતદાન કરવામાં આવશે. Vadnagar અને ખેરાલુ પાલિકાની સામાન્ય ચૂંટણી સાથે પેટા ચૂંટણીમાં જિલ્લા પંચાયતની 1, 5 તાલુકા પંચાયતની 8 બેઠકો માટે મતદાન થશે. Vadnagar પાલિકાના 7 વોર્ડમાં 7 ઉમેદવારો બિનહરીફ થતા હવે 43 ઉમેદવારો માટે મતદાન થશે. જ્યારે વોર્ડ 1 અને 2માં 2 2 ઉમેદવાર અને વોર્ડ 7 અને 3 ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. ત્યારે 24,045 મતદારો માટે 27 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હોય. ખેરાલુ પાલિકા 6 વોર્ડમાં 59 ઉમેદવારો માટે મતદાન કરાશે. અહીં 19,121 મતદારો માટે 21 મતદાન મથકો.